એ રાજાને વાત કરે છે કે મને આ ઈચ્છા થઈ રહી છે. રાજા કહે, થઈ જશે ઈચ્છા પૂરી તમારી. તો એક ક્ષેત્રમાં સીતા નદી હતી. એ સીતા નદીમાં પુષ્કળ પાણી હતું, ખૂબ પાણી. તો બધો બંદોબસ્ત કરાવ્યો. પુષ્કળ પાણીમાં ક્યાંય પણ કોઈને તકલીફ ન થાય જલક્રીડા કરતાં કરતાં એવો બંદોબસ્ત કરાવ્યા પછી એ યશોધરા રાણીને વજ્રદત્ત રાજા સીતા નદી પર લઈ આવે છે. રાજા પણ જલક્રીડા કરે છે, રાણી પણ જલક્રીડા કરે છે અને સાગર જેટલું પાણી હતું નદીમાં. જલક્રીડા કરતાં કરતાં ચક્રવર્તી આ વજ્રદત્ત રાજા યશોધરા રાણીને કહે છે કે પ્રિય, આ બધું જલક્રીડા કરતાં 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 મને એવા વિચાર આવ્યા છે કે આપણે આપણા દીકરાનું નામ સાગર રાખીએ. તને સાગરમાં સ્નાન કરવાની ઈચ્છા થઈ હતી ને, તો દીકરાનું નામ સાગર રાખીએ. તો યશોધરાએ કીધું કે નામ તમે સરસ શોધ્યું, આપણે નામ એનું આવું જ રાખીશું. અને આ ઈચ્છા પૂરી થયા પછી રાણીને એવી ઈચ્છાઓ થાય છે ગરીબોને ભોજન કરાવવાના, લોકોને મદદ કરવાની, સત્કાર્ય કરવાના. આમ સારા સારા ઈચ્છાઓ, સારી સારી પ્રવૃત્તિઓ થઈ અને અંતે યશોધરા રાણી પુત્રને જન્મ આપ્યો. પછી રાજા મહારાજાઓ હતા ને તેમાં આ તો ચક્રવર્તી હતા, એટલે પુત્ર જન્મ મહોત્સવ એ પ્રમાણે કરે, બંદીવાનોને છૂટા કરે, દાન દે, લોકોને બીજું પણ કાંઈ ઘણું બધું આપે. આવી રીતે એ ચક્રી કરે છે જન્મ મહોત્સવ. અને છેવટે નામકરણ વિધિ. એ નામકરણ વિધિમાં જે રીતે એમણે મનમાં વિચાર્યું હતું તે રીતે એ રાજકુંવરનું નામ પાડ્યું સાગર દત્ત. આ જમ્મુ કુમારના જીવ છે સાગર દત્ત તરીકે. માણસ જેવું બીજ વાવે ને એવા પછી એને વિચાર આવે. આ ભવમાં આપણે જેવો બીજ વાવીશું એવું બધું પછીના ભવમાં મળશે આપણને. બીજ જો ખરાબ હશે તો આપણને તે પ્રમાણે મળશે, બીજ સારો હશે તો તે પ્રમાણે આપણને ફળ મળશે. તો આપણે સાગરદત્તની વાત કરીએ. સર્વપ્રથમ તો ખૂબ રૂપ મળ્યું એને, અતિ રૂપવાન. શેનાથી મળે રૂપ? મેકઅપ કરાવવાથી? શેનાથી મળે રૂપ?
રૂપ પણ વ્યક્તિને પુણ્યથી મળે છે. મેકઅપ ગમે તેટલો કરાવે પણ મેકઅપ એ મેકઅપ છે, એ ઓગળી જાય. અને પુણ્યથી જે રૂપ મળ્યું હોય ને એ તડકામાં ઓગળે નહીં, ગમે તેટલી તકલીફો થાય. તો સર્વપ્રથમ આ સાગરદત્ત ખૂબ રૂપવાન છે. આમ તો લગભગ બધાને રૂપવાન બનવાની ઈચ્છા હોય, શાયદ ન હોય, બધાને હોય. તો પુણ્યન દેહ કિલ ચારુ રૂપમ પુણ્યન સર્વમ સફલમ ચ વાક્યમ. આ શ્લોકમાં કહે છે કે બધું પુણ્યથી મળે છે. આ દેહ આપણને પુણ્યથી મળ્યું છે, પછી રૂપ પણ આપણને પુણ્યથી મળે, વાચા પણ આપણને પુણ્યથી મળે, મીઠી ભાષા પણ આપણને શેનાથી મળે? પુણ્યથી. ઘણું બધું પુણ્યથી મળે છે. અને પુણ્ય ન હોય ને તો અર્થી પગલે પગલે આવે. અર્થી એટલે દુઃખ. અગર આપણા પુણ્ય બરાબર ન હોય તો પગલે પગલે અર્થી, પગલે પગલે દુઃખ. એકમાંથી ઓળંગે તો બીજો દુઃખ ઊભો પડ્યો હોય, બીજામાંથી ઓળંગે ત્રીજો દુઃખ ઊભો પડ્યો હોય. એટલે આ જન્મમાં કે ગમે તે જન્મમાં પુણ્ય આપણને ખૂબ સાથ આપે છે. પુણ્ય વગર કાંઈ છે જ નહીં. એટલે હંમેશા પુણ્ય તો કરતા રહેવાનું. શેનાથી થાય પુણ્ય? સારા કામ. આપણે ત્યાં પુણ્ય કેટલા પ્રકારે બંધાય એમ કીધું. કેટલા પ્રકાર છે મૂલભાઈ? 9 પ્રકાર. એમાં પૈસાની વાત ક્યાંય નથી. અન્ન પુણ્ય, પાણ પુણ્ય, લયણ પુણ્ય, શયણ પુણ્ય, મન પુણ્ય, વથ પુણ્ય વગેરે વગેરે. આ 9 પ્રકાર છે. ભાગ્યશાળીઓ, પાપ પેદા કરવા માટે ડબલ પ્રકારો છે અને પુણ્ય પેદા કરવા માટે ફક્ત 9 જ પ્રકાર છે. પાપ પેદા કરવા માટે કેટલા પ્રકાર છે? 18. આપણે બોલીએ છીએ ને 18 પાપસ્થાનક. જો સારા કામ માટે સ્કોપ ઓછા છે, ખરાબ કામ માટે સ્કોપ ઘણા છે. પુણ્ય 9 પ્રકારે જીવ બાંધે, કેટલા પ્રકારે ભોગવે? પ્રકારો બતાવ્યા એમાં શાયદ 42 પ્રકાર બતાવ્યા છે. 42 પ્રકારે વ્યક્તિ પુણ્યનો ભોગવટો કરે, એમાં એને કેવી કેવી ચીજો મળે, કેટલી સુંદર ચીજો મળે એનું વર્ણન કરે છે. જ્યારે પાપ 18 પ્રકારે બાંધે, ભોગવટો કેટલા પ્રકારનો છે ખબર છે? ડબલ. કેટલા થાય ડબલ? હા, ડબલ માજી 36 કેમ થાય?
18 પ્રકારે પાપ બાંધે, પુણ્ય 42 પ્રકારે ભોગવે તો એનો ડબલ, હા, શાયદ 82 84 પ્રકારે માણસ પાપ ભોગવે. એટલે પાપના સ્કોપ ઘણા છે, પુણ્યના સ્કોપ ઓછા છે. અગર આપણને સારું જોઈતું હોય તો સારું કરો, સારું ન જોઈતું હોય તો ખરાબ ન કરો. તો એક તો રૂપ મળ્યું છે, ચાલો શેના કારણે મળ્યું છે? તો શાસ્ત્રકારો એમ કહે છે કે એ ભવદત્ત મુનિના ભવમાં અહિંસાનું પાલન ખૂબ કર્યું છે. અહિંસાનું પાલન કરવાને કારણે એને આરોગ્ય અને સૌભાગ્ય મળ્યું છે. એક ચોક્કસ વાત રહેલી છે, અહિંસાનું જે વ્યક્તિ પાલન કરતા હોય ચુસ્ત રીતે, એ વ્યક્તિને એક તો દીર્ઘાયુષ્ય મળે, બીજા નંબરમાં અહિંસાનું પાલન કરવાથી શરીર તંદુરસ્ત મળે. આજે ઘણા ઘણા લોકો રહેલા છે, મોટી ઉંમરના હોય તે છતાં કહેતા હોય છે અમે આજ સુધીમાં ઇન્જેક્શન નથી લીધું અને આજ સુધીમાં અમારું માથું પણ દુખ્યું નથી. એવા એવા જીવો છે, કારણ કે એ કોઈ પણ ભવમાં અહિંસાનું પાલન કર્યું છે, જેના આ ફળ ભોગવે છે. મરુદેવી માતાની તો જૂની વાત થઈ ગઈ, એણે તો કેટલી પેઢીઓ જોઈ. હા, કારણ કે 84 લાખ પૂર્વનું આયુષ્ય હતું. એ 84 લાખ પૂર્વના આયુષ્યમાં એને નખ માત્રમાં પણ કોઈ બીમારી ન હતી. શેના કારણે? જીવદયાનું પાલન. એટલે જીવનમાં આપણાથી જેટલું થાય તેટલું જીવદયાનું પાલન પણ કરતા રહેવાનું. આગળ વાત કરે છે આ સાગરદત્ત. સાગરદત્ત લોકપ્રિય બહુ હતો. જેમ જેમ એની વય વધતી જાય છે તેમ તેમ લોકપ્રિયતા એની વધતી જાય છે. તો લોકપ્રિયતા શેના કારણે વધી? તો ભવદત્ત મુનિના ભવમાં એમણે મૈત્રી પાળી હતી, મૈત્રીનું પાલન કર્યું હતું, જીવનમાં મૈત્રી રાખી હતી. મૈત્રી મતલબ હા, કોઈ સાથે પણ કાંઈ પણ વેર ઝેર નહીં, બધા સાથે પ્રેમ ભાવ. અને એ પ્રેમ ભાવને કારણે એની લોકપ્રિયતા વધી હતી. લોકો બધા વખાણતા સાગરદત્ત મુનિને. સાગરદત્ત મુનિને, હા, મુનિ નથી તે હાજી, સોરી, તમે કેમ બોલતા નથી? હું કરો છો બધા? આગળ ચિંતકો વાત કરે છે કે મહાવિદેહ ક્ષેત્રમાં હંમેશા તીર્થંકરો હોય, તો મહાવિદેહ ક્ષેત્રમાં હંમેશા રાજાઓ હોય.
રાજાઓ હંમેશા હોય. કેમ કે તીર્થંકરો સામાન્ય કુળમાં ક્યારે પણ જન્મતા નથી, એ રાજકુળમાં જ જન્મે. રાજા હોય તો રાજકુળ હોય, તો એ તીર્થ ત્યાં કને એ તીર્થંકર હોય છે, એ રાજકુળમાંથી જ એ તીર્થંકર થયેલા હોય છે. હવે ધીરે ધીરે આપણે વાત કરીએ કે જુવાન થઈ ગયો. થોડો ટાઈમ મેં એટલા માટે પાસ કર્યો કે આને જુવાની આવી જાય. ન સમજ્યા? ઠીક છે, જુવાન થઈ ગયો. કથા કેવી છે? હમણાં જન્મ્યો, હમણાં મોટો થયો અને જુવાન થઈ ગયો. હકીકતમાં આપણી જિંદગી પણ આ કથા જેવી જ છે. થોડા વર્ષ પહેલાં આપણે નાના હતા ને, પછી મોટા થયા, પછી મોટા થયા, પછી બુઢા થઈ ગયા. હમણાં મારા ખ્યાલ પ્રમાણે આટલા આપણે બેઠેલા છીએ, 55 સુધીથી ઉપર હશું આપણે બધા. હા, બરાબર ને? કે તમે નાના છો કોઈ? હે
દિનેશ જુએલ બંને.
વિજયભાઈ?
વિજય.
હા, 51 એટલે એકાદ બેન નીકળશે.
હા, 55, 55 નીચે.
નયનાબેન એકાદ બેન નીકળશે, બાકી બધા આપણે અડધા વન સુધી તો પહોંચી ગયા છીએ.
55.
જો કે અમે તો વન ઓળંગી ગયા છીએ. ઠીક છે, તો વાત આપણે એ કરીએ કે હવે એ જુવાન થયા, તો જુવાનમાં તો પછી લગ્નની વાત આવે. આ વજ્રદત્ત ચક્રવર્તી હતા, એટલે અનેક પ્રદેશોમાંથી એમને આમંત્રણ આવે છે સ્વયંવરના, કે અમારે ત્યાં અમારી દીકરીનો સ્વયંવર રાખ્યો છે, તમને આમંત્રણ છે. તો એ વજ્રદત્ત ચક્રી સાગરદત્તને મોકલાવે છે દરેક સ્વયંવરમાં. દરેક સ્વયંવરમાં એ સાગરદત્ત જાય અને જે કન્યાનું સ્વયંવર હોય એ કન્યાને માળા પહેરાવે. એટલે એવી ઘણી રાણીઓ સાથે એના લગ્ન થયા. વાત આપણા મગજમાં નહીં બેસે, પણ આ બધું થઈ શકે, શક્ય છે. પુણ્યથી માણસને કેટલી જાહો જલાલી મળી શકે છે એ આપણે કહી જ ન શકીએ. એવી જાહો જલાલી મળતી હોય છે પુણ્યથી. આજના કાળમાં તો હવે એવા પુણ્યશાળી બહુ ઓછા હોય કે આવું આવું બધું મળ્યું હોય. આપણે સાંભળ્યું છે કે ફલાણા ફલાણા દેશના જે હતા મુખ્ય પ્રધાન, એના બાથરૂમમાં સોનાના નળ હતા અને અફલાતૂન એમની પાસે ભોગ સામગ્રીઓ હતી. શક્ય છે, પણ છેલ્લી લાઈફ જેની મેં સાંભળી છે, જેના વિશે એની છેલ્લી લાઈફ બહુ ખરાબ ગઈ, મરણ પણ એકદમ કોમોતે થયું. પુણ્ય સારું હોય તો સારી વસ્તુ મળ્યા પછી માણસ પ્રગતિ કરતો જાય, એનો એ પછડાટ ન ખાય. તો સ્વયંવરમાં જ્યાં જ્યાં જતો ત્યાં ત્યાં કન્યા સાથે કન્યા એમને માળા પહેરાવતી, લગ્ન થતા, એવી રીતે ઘણી કન્યાઓ સાથે આ સાગરદત્તના લગ્ન થયા. ભાગ્યશાળીઓ, આપણે જે વાત કરીએ છીએ ને એ મહાવિદેહ ક્ષેત્રની વાત છે. તો મહાવિદેહ ક્ષેત્રની વાત હોવાને કારણે ત્યાંના આયુષ્ય બહુ મોટા હતા. ત્યાંના આયુષ્ય એટલા મોટા હતા, મહાવિદેહ ક્ષેત્રના આયુષ્ય તો મોટા જ રહેલા હોય, તો કરોડોનો આયુષ્ય હોવાને કારણે સાગરદત્ત એકદમ સુખચેનથી પોતાની જિંદગી આયુષ્ય વિતાવે છે, સરસ રીતે પસાર કરે છે. ભાગ્યશાળીઓ, ક્યારે માણસના જીવનમાં ચેન્જ આવી જાય, કરવત બદલે, કાંઈ ખબર ન પડે. એક દિવસે આ સાગરદત્ત ઝરૂખામાં બેઠેલો હતો. સંધ્યાનો ટાઈમ છે, રાણીઓ પણ ઘણી બેઠેલી છે, એની પત્નીઓ આજુબાજુ. આકાશમાં એની નજર પડી તો આકાશમાં સંધ્યાના રંગો ખીલતા હતા, વિલય પામતા હતા, ખીલતા હતા, વિલય પામતા હતા. હવે આ લોકો છે ને એકદમ તૈયાર કહેવાય, એમને કાંઈ ઉપદેશ બુપદેશની જરૂર ન હોય, એમને વ્યાખ્યાનો વ્યાખ્યાનોની પણ ખાસ જરૂર નહીં, એકદમ તૈયાર માલ હોય, કોઈક નિમિત્ત મળે જાગે, પૂરું થઈ ગયું. વર્ષો પહેલાં તરણેતરનો મેળો હતો. એ તરણેતરના મેળામાં મનોરંજન માટે કંઈક ચીજો હોય, એમાં ફજેત ફાળકો, તમે શું કહો એને, ચીચોડો હોય ને, એ ફજેત ફાળકાવાળો. હવે મેળો સમેટાતો હતો, એમાં ફજેત ફાળકાવાળો રાડો પાડતો હતો, હવે છેલ્લો ફેરો, હવે છેલ્લો ફેરો, હવે છેલ્લો ફેરો. એમાં એક પોલીસ ડ્યુટી પર હતો, એણે આ વાક્ય સાંભળ્યું કે આ છેલ્લો ફેરો, આ છેલ્લો ફેરો, આ છેલ્લો ફેરો. તો આ એક વાક્ય આ પોલીસ માટે અને જાગવા માટે કાફી થઈ પડ્યું. એ પોલીસે વિચાર્યું કે ખરેખર આ ફજેત ફાળકાવાળો સાચી વાત કરે છે કે આ છેલ્લો ફેરો છે, આ જિંદગીનો છેલ્લો ફેરો છે. એણે તરત જ પોલીસનો જે પટ્ટો હતો એ બહાર કાઢ્યો, કપડાં ઉતાર્યા અને એમ કહેવાય છે કે ગિરનારમાં હર હર મહાદેવ કરીને બેસી ગયો, સાધુ બની ગયો.
એટલે ઘણાના મન છે ને એકદમ રેડીમેડ હોય, અહીંયા લાગ્યું અહીંયા ઉગ્યું. અને ઘણાના મન એવા હોય કે ન લાગે ને ન ઉગે. આપણે ઘણી વખત કહીએ ને, પાડેજી પોઠતે પાણી રેડાણું, એ કોલા ચંદા હોંદા. પાડાની પૂઠ પર ગમે તેટલું પાણી રેડવામાં આવે, ન ભીંજાય તે ન જ ભીંજાય. હું તમારા માટે કાંઈ નથી કહેતો, પણ આ તો પુણ્યોદય કહેવાય કે બસ ફજેત ફારકાવાળુંનું વાક્ય બ્રહ્મવાક્ય સમજી કરી અને એ મહાત્મા બની ગયા અને ગિરનારમાં ધૂણી દખાવી પલાઠી વાળીને બેસી ગયા. બસ છેલ્લો ફેરો છે જિંદગીનો. તો હવે આપણે આ વાત કરીએ છીએ સાગર દત્તની. અને સંધ્યા જોઈ, ખીલતી સંધ્યા, વિલય પામતી સંધ્યા, વિવિધ પ્રકારના આકાર, વિવિધ પ્રકારના કલર. બસ એ સંધ્યા જોયા પછી એના વિચારમાં પલટો આવ્યો અને એ ચિંતનમાં ડૂબી ગયા. પહેલાં થોડી જરૂર પડી હતી પહેલાં ભવમાં, હવે આ ભવમાં જંબુ કુમારના જીવને કોઈ ઉપદેશની ખાસ જરૂર નથી પડી. જોકે તીર્થંકરોના ઉપદેશ એણે સાંભળ્યા છે, મહાવિદેહ ક્ષેત્રમાં છે ને, એટલે તીર્થંકરોના ઉપદેશ એમને કામ કરી ગયા છે. એની જેટલી રાણીઓ બેઠી હતી ને આજુબાજુ અગલ બગલમાં, રાણીઓ સમજી ગઈ કે આ કોઈક ઊંડા ચિંતનમાં ઉતરી ગયા છે, એટલે એક એક રાણી બધી સરકતી ગઈ, બધી ચાલી ગઈ. ચાલી ગઈ મતલબ એમના ચિંતનમાં ખલેલ પાડવો નહીં, બસ ચાલી ગઈ. અને આ ભાઈ સાહેબ ઊંડા ચિંતનમાં ડૂબી ગયા. જેની પાસે અઢળક ભોગ છે, ચક્રવર્તીનો આ છોકરો છે, આ કુંવર, અઢળક ભોગ છે, માયલો જાગેલો છે ને, આ અઢળક ભોગ એક લાતમાં ફગાવી દેશે, કોઈ જરૂર નથી મને. જેની પાસે થોડું હોય ને એને છોડવાની ઓછી ઈચ્છા થાય, જેની પાસે અઢળક હોય ને એ ફટાફટ ચપટી વગાડતાની સાથે જ આમ ફેંકી દે. તો હજી તો એનું ચિંતન ચાલુ છે. ચિંતન થયા પછી શું નિર્ણય કરે છે એના પર વિચારીશું. હજુ તો આ બીજા આપણે ભવજે વિચારીએ છીએ ને એની શરૂઆત છે. જ્યાં સુધી બીજો પાત્ર નહીં આવે ને ત્યાં સુધી આ ભવ છે ને અધૂરો છે. કયો પાત્ર ખપશે આપણને?
કયો પાત્ર ખપશે આપણને બહેનો? હા, મુનિવર નહીં, પાત્ર કયો ખપશે આમાં? ખાસ પાત્ર નાગીલા આવશે અને વાર લાગશે હજી. એનાથી પહેલાં એક પાત્ર આવશે જે એકબીજા સાથે એકદમ સંકળાયેલા છે. હા, તો એના વિશે વાત આપણે કરીશું. એનાથી પહેલાં હજી આ સાગરદત્ત કુમાર શું કરે છે એ વિશે વિચારીશું. અત્યારે આટલું જ. આજે.